અરે વાહ, આટલી સરસ બોક્સ પેકેજિંગ લાકડાવાળી અને એ પણ સાડીઓમાં, અને સાડી પણ ટકાઉ છે અને બોક્સ પણ ટકાઉ છે. અરે વાહ, અહીંયા તો પિસ્તાળીસની સાડી પણ છે અને એ પણ આટલી સરસ અને બાંધણીવાળી પણ સાડી છે. આ જુઓ, તમને ગમે ને એ ટાઈપની સાડી અને કેટલી બધી સાડી છે. અરે વાહ, કેટલી સરસ સાડી છે ને. આ સાડી તો હું મારી મમ્મી માટે જરૂરથી લઈ જઈશ. અરે વાહ, લિટરલી દિવાલ જેવું લાગે છે. આ તો મારા હાઈટ કરતા પણ વધારે છે. So hello everyone, welcome to Gujju Business Vlog. તો મિત્રો, આજે હું આવી છું સુરતના સૌથી સસ્તા સાડી બજારના અંદર, જ્યાં સાડી મળશે પાણીના ભાવ પર. હા, તમે સાચું સાંભળો છો, સાડી મળશે પાણીઓના ભાવ પર. અને સાડી સિવાય અહીંયા તમને ઘણી બધી વસ્તુ મળશે, જેમ કે વુમન્સ વેરની જોઈતી હોય, મેન્સ વેરની જોઈતી હોય કે પછી નાના બાળકોની જોઈતી હોય, દરેક ટાઈપની વસ્તુ આ લોકો આપે છે અને બિઝનેસ પર્પઝ માટે રહેશે. અહીંયા જે પણ તમે કલેક્શન જોશો ને, ચાલો ને કલેક્શન જોતા જોતા જ કહું. જુઓ, તમને આ ટાઈપના સાડીના કલેક્શન મળશે. પિસ્તાળીસથી અહીંયા તમને સાડીના કલેક્શન મળવાના છે. જસ્ટ લુક એટ this sari, કેટલી બ્યુટીફુલ બ્યુટીફુલ સાડી છે ને. અને મિત્રો, આ સાડી કેવી છે ખબર છે તમને? વેપારના અંદર ડાયરેક્ટલી પ્રોફિટ છે ને ડબલનો આપશે તમને. બરાબર, બધાને ખ્યાલ છે કે હમણાં જે છે ને નવરાત્રીની સિઝન છે, દિવાળીની સિઝન છે, ટૂંક સમયમાં લગ્ન પ્રસંગની સિઝન થઈ જશે. તો દોઢથી બે મહિના જ છે, બરાબર? તો દોઢથી બે મહિનાના અંદર તમે પરચેસિંગ કરશો કે વેચશો, તો એટલે તમને હાલમાંથી પરચેસિંગ કરવાનું ચાલુ કરી દેવું જોઈએ. અને જો ઘરે બેસીને પરચેસિંગ કરવા માંગતા હોય તો તમે ઇઝીલી કરી શકશો. આપણા ત્યાં વીડિયો કોલ ફેસિલિટી મળી જવાની છે. તમે રાજકોટથી બિલોંગ કરો છો કે પછી કોઈ ગામડાથી બિલોંગ કરો છો, દરેક સિટી, દરેક સ્ટેટ, દરેક ગામડાના અંદરથી તમે પરચેસિંગ કરી શકશો. બાકી તમે ભીડ પણ જોઈ શકો છો. ભીડ ક્યાં હોય? જ્યાં સારી વસ્તુ મળે ત્યાં જ તો ભીડ હોય ને, બરાબર કે નહીં? તો ચલો મિત્રો, આગળ વધીએ. તમે જોઈ શકો કે અહીંયા છે ને પ્રોપરલી ચાલવાની પણ જગા નથી અને અહીંયા છે ને બોક્સની દિવાલ બનાવી દીધેલી છે. દિવાલ મારી હાઈટથી પણ વધારે છે. જસ્ટ લુક, આટલા બધા સ્ટોક છે, આટલા બધા કલેક્શન છે અને બધા કલેક્શન પણ એક જ નામ છે. શું ફોકસ કરો એકવાર અહીંયા, અજમેરા ફેશન. સાથે સાથે એક સ્લોગન છે, સન્માન ભરી સુંદરતા. બહુ ફાઇન લાગે છે. અને બાકી કલેક્શનની વાત કરું તો જસ્ટ લુક એટ this, તમને જ્યાં નજર જશે ત્યાં સુધી કલેક્શન દેખાશે અને સાથે સાથે એક વસ્તુ દેખાશે, કસ્ટમર. બાકી આપણે થોડુંક થોડુંક ધીરે ધીરે આગળ વધીએ. એમને એમ સુરતનું સૌથી સસ્તું સાડી બજાર નથી કહેવાતું. ત્યાં હું તમને પિસ્તાળીસની સાડી બતાવી, અહીંયા તમને કેટલાથી મળશે ખબર? અહીંયા તમને એકસો વીસની સાડીના કલેક્શન મળશે. અને હું તમને એકવાર કલેક્શન પણ બતાવવા માંગુ છું. આ ટાઈપના કલેક્શન રહેવાના છે. જોર્જેટ બેઝ ફેબ્રિક થઈ ગયું, ચંદેરી થઈ ગયું, કે પછી તમને શિફોન થઈ ગઈ, ચિયોન થઈ ગઈ, કે પછી ડોલા સિલ્કવાળી જોઈએ, અહીંયા પણ ફેબ્રિકની જોઈએ, દરેક ફેબ્રિકની આપણા પાસે સાડીઝના કલેક્શન મળી જશે. કલર તમે ખાલી માંગણી કરો ભાઈ, આપણે આપવા માટે તૈયાર છે અને બધું મળશે બલ્ક ક્વોન્ટિટીના અંદર. સેમ્પલ્સ હું તમને બતાવતી રહીશ અને આપણી ઇન્ફોર્મેશન પણ સરસ એવી આપે છે. તો મિત્રો, જે છે ને વિડીયોને એન્ડ સુધી જોજો, કારણ કે વિડીયોના અંદર સરસ સરસ પાર્ટ આપણે કવર કરવાના છે. આપણે છે ને એમ લાગે છે કે હું સાડીના ગોડાઉનના અંદર છું, બટ આ ગોડાઉન નથી મિત્રો, આ ખાલી કાઉન્ટર છે. ગોડાઉન તો આના કરતાં પણ મોટું છે. અહીંયા તમને એટલી સરસ સરસ ફાઇન ફાઇન સાડી જોવા મળી જશે ને, અને મને બધી સાડી બહુ જ વધારે ગમે છે ને સ્પેશિયલી આ વાળી સાડી તો એટલી ગમે છે ને કે હું આ નક્કી મારી મમ્મી માટે લઈ જવા. પણ હા, સિંગલ પીસ તો નથી આપતા. ચાલો ને, બિઝનેસ કરી લેવા હું પણ આ વખતે દિવાળી ઉપર. અને જો તમને પણ દિવાળી ઉપર બિઝનેસ કરવો હશે તો તમે આવજો અજમેરા ફેશન, કારણ કે અહીંયા તમને પચીસથી ત્રીસ હજારના અંદર બિઝનેસ કરવાની જે છે ઓપોર્ચ્યુનિટી આપે છે. અને હું નક્કી જ કહી શકું કે આ ટાઈપના વેપાર જે છે, આ ટાઈપનું કલેક્શન જે છે, લઈ જઈને તમે આરામથી ડબલનો પ્રોફિટ કરી શકશો. બાકી કલેક્શન બહુ જ વધારે ફાઇન છે. આ ટાઈપનું કલેક્શન આઠસો રૂપિયામાં છે અને હજી તો ખાલી સાડી ને સાડી, સાડી ને સાડી. હું જેમ જેમ આગળ વધું છું તેમ તેમ સાડી જ આવે છે. જો, ચાય પાણી નાસ્તો પણ ચાલે છે. ઓબ્વિયસલી વસ્તુ છે. વાગી ગયા છે ત્રણ મિત્રો, અને ત્રણ વાગે બપોરે તો કોઈ કશે નહીં જાય, અને આ બપોરે પણ આટલી બધી ભીડ છે ભાઈ, કઈ તો વાત છે, બરાબર? કઈ તો વાત છે. તો જરૂરથી એકવાર તમે પણ વિઝિટ કરજો અજમેરા ફેશન અને આ ટાઈપના કલેક્શન લઈને જજો. બાકી આગળ વધીએ આપણે કલેક્શનમાં. પ્લાસ્ટિક બોક્સ પેકેજિંગ છે, બ્રાઇડલ બેગ્સ બોક્સ પેકેજિંગ છે, આ ટાઈપના પુઠ્ઠા બોક્સ પેકેજિંગ છે. અને એક મને બહુ જ ફાઇન મળ્યું બોક્સ, વેડિંગ કહીને કંઈક લખેલું છે. મારી તો વેડિંગ નથી આવતી, તમારા ઘરમાં આવતી હોય તો જરૂરથી લઈ જજો. આ જો, વેડિંગ કલેક્શન કંઈક આઠસોથી છે. લાલ કલરની મસ્ત સાડી છે. સાથે સાથે અહીંયા મને કંઈક કોટનનું પણ કલેક્શન દેખાય છે અને હું મજાક નથી કરતી, અહીંયા આટલા સસ્તા કલેક્શન મળે પણ છે. એકસો બેથી તમને કંઈક આ ટાઈપના કોટન સાડીના કલેક્શન મળી જશે. તમે કલર જોઈ શકો છો, બ્રાઇટ કલર છે. ઓ my God, મારા ફેવરેટ બાંધણી, મારી મમ્મીની ફેવરેટ છે, તમારી મમ્મીની પણ હશે, કારણ કે આપણે છે ગુજરાતી, ગુજરાતીનું ફેવરેટ બાંધણી હોય, બાટિક હોય, બરાબર, લેરી હોય, તો એ ટાઈપની પણ અહીંયા તમને સાડીઝના કલેક્શન મળી જશે. બહુ જ ફાઇન સાડી છે. ઓનલાઈન બિઝનેસ પર્ચેસિંગ લાઈવ ચાલી રહી છે. પેન ઇન્ડિયા ડિલિવરી મળશે, વર્લ્ડ વાઇડ શિપિંગ છે. લિટરલી મિત્રો, બોલતા બોલતા મૂડ દુખે છે અને ચાલતા ચાલતા પગ દુખે છે, પણ પતતું જ નથી, પતતું જ નથી. અહીંયા એટલા બધા કલેક્શન છે, એટલી બધી સાડીના જે છે સ્ટોક છે ને, એટલા બધા કાઉન્ટર છે ને, લિટરલી મિત્રો, don't believe, અહીંયા તમને બધું જ ટાઈપનું મળી જશે. જે કલેક્શન તમને જોઈએ એ કલેક્શન મળશે. Women's wear, men's wear, kids wear. તો મિત્રો, આટલું બધું બોલવા ન લગાવો, એકવાર જરૂરથી વિઝિટ કરજો. અને કલેક્શન પતતું જ નથી, લિટરલી હજી લગીન કલેક્શન નથી પતતું. અહીંયા કંઈક સેમી સિલ્ક પડેલી છે અને અહીંયા કંઈક સિલ્ક સાડીનું કાઉન્ટર છે, બરાબર? અહીંયા સિલ્ક સાડી તમને કંઈક સેવન ડબલ નાઇનના સ્ટાર્ટિંગ રેન્જમાં મળશે. સરસ મજાના કલેક્શન છે, સરસ મજાનું જે છે પ્રાઇસ છે, તો જરૂરથી એકવાર મુલાકાત લો. અને I hope તમને બધાને આ વીડિયો ગમ્યો છે, તો વિડીયોને કહી દો શું કરવાનું છે, તમને ખ્યાલ જ છે, like, share, subscribe. Thank you.